દાળ આલજે, પૂરી આલજે. જો કોઈ દશા આવી છે. આપણા જેવો તો અપા કરી મરી જાય પણ ના ખાય. થાળીઓ લઈને ફરતી થઈ ગઈ. શું કોઈ સમય આવે છે ભાઈ! વાહ વાહ વાહ, ધન્ય છે. હમણાં તમારું ઘોડું નીકળે ને તો સાહેબ હવની પેલા ડીજે હોય, પછી નાચવા વાળા હોય, અજવાળો હોય, ગાવાવાળા હોય, અને હોર બચારા હવની ચેડી હોય. અને કોક મરી ગયું હોય તો એને મારી કરે. અરે એના નજીકના ઘરનો હોય હવની ચેડી ભાઈ. જો ફેરફાર થયો છે કોઈ નહીં થયો? આ તો બધું બદલાણું, પણ અત્યારે મારે કહેવાનો ટાઈમ નહીં. નહીં કેવું એટલે બદલાણું તો ખૂબ બદલાણું છે, જેની કોઈ સીમા નહીં ને. પહેલા જુઓ, આ તો ખાલી દાખલો આપું છું. કોઈ બેન દીકરી કે ડોહો ભા કે ડોશીમાં કોઈ બોમ્બ બીમાર થાય ને એટલે અડોશ પડોશમાં આવા આપણા દાદાભાઈને ચાર ભાઈ નાના ઘર છે ને, એમ એનો ભાઈનો આવું અને ગરમ પાણી મેલે, માટલામાં મેલતા પહેલા, તપેલા નતો. અને ગરમ પાણી મેલે, અંદર લેબડા નાખ્યું, અને જેને તાવ આવ્યો ને ડોશીમાને, ડોહાને, કોક નેની વહુને, સાહેબ એ લેબડાના પાણીથી નવરાઈ અને ચોળીને એવું નવરાવું ને બે ત્રણ ભેગો થઈને હરુપારો તાવ જતો રહે. હવે આ રહ્યું જુ હમૂળદું. એટલે ભગવાન મારો ધણી એવા રાજી થયા ને તે ઘરમાં માર્બલ અને ટાઇલ્સો આવી. આખો દાડો પોતા ઘસ ઘસ કરે, અને પૂન થાય. પેલા નવરાત્રથી પૂન થતું હતું, પણ એનું એ જ રાખ્યું, રાખ્યું ના રાખ્યું. એના ઘેર બધો ન્યાય છે, પણ આપણને ખબર નહીં પડતી આ કેવી રીતે ચાલે છે. ના આવા તો કેટલાય દાખલા છે, પણ આપણે એને અત્યારે એટલે ફાઇલ મૂકી દઈએ. અને રામાપીરના ભાભીને ત્યારે વાસરો થયો ત્યારે એમને એટલું બધું દુઃખ થયું. મહારાજ વારે આવશે. અત્યારે કાઠો થઈને બોલું ને તો આ ઠંડો પવન અંદર આવે ને પછી 2-3 દાડા સુધી ખમી શકતું નહીં શરીર. એટલે અત્યારે જોર કરવા જઈએ પણ 3 દાડા સુધી વાર ના રાખવી પડે.
એટલે કાલે હું રણુજા જવાનો છું. આપને કોઈને પણ એની અંદર કોઈ પણ પ્રકારનું દાન આપવું હોય તો અત્યારે નહીં તો તમે બીજના દિવસ ત્યાં આવો ત્યારે લાવજો, અથવા તો પછી ખેડૂત વર્ગ હોય તો ખેડૂત હમણાં ખૂબ નરમ થઈ ગયા છેલ્લા 100 મહિનામાં, વરસાદ થયો એમાં, એટલે સિઝન આવે ત્યારે આપજો. પણ અમે બધા ભેગા થઈ અને મારો દેહ છે ત્યાં સુધી હું કંઈક સારું કરતો જઈશ. આપણા ગામડાઓનું નામ અમર બને, સોનાના અક્ષરે લખાય ને એવું દોલતરામ મહારાજ જોડે રહીને કરશે. પછી ગજ વાગે એવું નહીં એ તો એ કામ મેં કર્યું છે ને એ મારું મન જાણે છે. કેમ અત્યારથી હાથ ભીડીઓથી પડ્યું હતું, ચમ કોઈ જીગર ખાલતું નહોતું? અને ફ્રી સેવા છે, નાવાની, ધોવાની, ખાવા પીવાની, રહેવાની જેવી જુનાગઢમાં વ્યવસ્થા છે એવી જ વ્યવસ્થા આપણે ત્યાં ઊભી કરવાના છે. એટલે સૌને મારી વિનંતી છે, અરજી વાઠી કોઈ ભક્તિ નતો કરતો, અરજી વાઠીને નાવા ધોવાની ખબર નથી. ચોકચામાં આમ ભૂલથી પગ પલળી જાય ને તો જ ન કદી પલાળે ને મારવાડી પોણી બગાડો જ નહીં કોઈ દાડો. તમે તરહ લાગ્યું હોય, છોકરું બૂમ પાડે તોય ના હાલું. આ તો હમણાં 10 વર્ષથી છૂટી થઈ છે. એટલે અરજી વાળી લાકડી લઈને ઊભા થઈ રહ્યા હતા અને બાબો આયા, રામદેવજી મહારાજ બાબો બનીને આવો ભગવો કપડો પહેરી, હરજી મુझे दूध चाहिए. तो बोले बाबा ऐसा छोटे छोटे बच्चे हैं उनको दूध नहीं आएगा. तो बोले क्यों नहीं आएगा, इधर ला दे. હરજી ભાટી ભડચ્યા કે આ બાવન કોણ બખો પડાવ નકો માંડ આવડું કોક બોલો તો.